RAJKOT પરિવારમાં બધા જ આગેવાનો સાથે મળી અને આ RAJKOT ના રણ મેદાનની અંદર કઈ રણનીતિથી આગળ વધી શકાય એ ચર્ચાઓને અમે આગળ વધારી રહ્યા છે અને એ પરિવારની વાતો આવતા દિવસોમાં તમારી સામે આવશે.
આજે પણ આ તમામ લોકોની ગેરહાજરી હતી સવારે.
એક નેતાને લઈને નારાજગી છે, એક નેતાને લઈને
બધા
કાર્યાલયે ગેરહાજરી હતી ને સમજાવવા આવ્યા છો.
thank you, thank you.
છે. એટલે કોઈ આજે જે અત્યારે અહીં બધા ભેગા થયા હતા, સાંજે મળીએ.
સાંજે મળીએ.
એ જે સ્વાભિમાન સંમેલન 19મીએ કરીએ છીએ એની તૈયારી અને પ્રચારના મેપ માટે મળ્યા હતા.
સાહેબ, કાર્યાલયની વાત કે ઇન્દ્રનીલનું કાર્યાલય છે એનું જૂથવાદ છે, એટલે તે કોઈ જાતું નથી ને અંદર જૂથવાદ.
એવી પણ કોઈ ચર્ચા નથી. મધ્યસ્થ કાર્યાલય નવું ખોલવાનું છે, એ 2 જ દિવસમાં ઉદ્ઘાટન થશે. હાલો,
સાહેબ, અમુક કાર્યક્રમમાં ગેરહાજર જોવા મળે છે નેતાઓ.
પોતાની અનુકૂળતા પ્રમાણે.
બધા જ કાલે હતા, બધા કાલ બધા જ હાજર જ હતા, કોઈ નારાજ નથી.
ચાલુ રહે મહેશભાઈ, ચાલુ રહે. નારાજ છે
અને કાલે તમે જોયું હશે કે રામનાથ મંદિરે જે પ્રથમ પ્રચાર ચાલુ કર્યો, બધા અમે હાજર જ હતા.
મહેશભાઈ, બાજુ રાખો.
અત્યારે આ સંકલનની જ બેઠક હતી, કોઈની વાંધાની આ વાત જ નથી.
મહેશભાઈ, તો ઇન્દ્રનીલ રાજ્યગુરુનું જે ત્યાં જે કાર્યાલય છે ત્યાં કેમ?
કાલ અમરેલી સુધી લેવા ગયા હતા.
ભાઈ, કોઈ ઇન્દ્રનીલ રાજ્યગુરુનું RAJKOT માં કોઈ કાર્યાલય નથી. RAJKOT શહેર કોંગ્રેસનું જ કાર્યાલય છે, કોઈનું પર્સનલ કાર્યાલય અત્યારે RAJKOT માં છે જ નહીં.